નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. વાત ક્રિકેટની કરીએ તો જે ક્રિકેટને ભારતમાં એક ધર્મની જેમ જોવાય છે અને ક્રિકેટરોને ભગવાનની જેમ જોવાય છે, એ જ ક્રિકેટની સૌથી ફેવરેટ જે લીગ છે આઈપીએલ, તેની શરૂઆત થવા જઈ રહી છે અને આ શરૂઆત થતાની પહેલાં જ વડોદરાના ક્રિકેટર હાર્દિક પંડ્યા ખૂબ ચર્ચામાં છે. આજે આઈપીએલને શરૂ થવામાં માત્ર એક દિવસ બાકી છે ત્યારે બે એવી ખબર ચાલી રહી છે. એક કે ચેન્નઈ સુપર કિંગના કપ્તાન મહેન્દ્રસિંહ ધોનીએ એક દિવસ પહેલાં જ રાજીનામું આપી દીધું છે, હવે તેઓ કેપ્ટનશીપ નહીં કરે. બીજી બાજુ વડોદરાના ખેલાડી અને ગુજરાત ટીમના પહેલાં કેપ્ટન રહી ચૂકેલા હાર્દિક પંડ્યાને મુંબઈ ઇન્ડિયન્સે કેપ્ટન બનાવી દીધો છે. હવે શું કેપ્ટનશીપના અંડરમાં રોહિત શર્મા, જેઓ અત્યાર સુધીમાં મુંબઈ ઇન્ડિયન્સને જીત અપાવતા હતા, તેઓ એમના અંડરશીપમાં ત્યાં ટીમમાં રહેશે? આ તમામ અટકળો ચાલી રહી છે. હાર્દિક પંડ્યાથી મુંબઈ ઇન્ડિયન્સના જે ફેન્સ છે, ખાસ કરીને મહારાષ્ટ્ર અને મુંબઈના લોકો તે નારાજ છે તેવી ખબરોએ પણ ખૂબ ચાલી છે. ત્યારે મુંબઈ ઇન્ડિયન્સથી જોડાયેલા આજે એક વરિષ્ઠ ક્રિકેટર હરભજન સિંઘે ટ્વીટ કર્યું છે કે એ તો સમય બતાવશે કે કોણ કોની સામે નારાજ છે. આ ટ્વીટનો અર્થ બધા અલગ અલગ રીતે કાઢી રહ્યા છે, પરંતુ હાલ જો જોવા જઈએ તો આઈપીએલ 22 માર્ચથી શરૂ થઈ રહી છે અને એના એક દિવસ પહેલાં બે કેપ્ટનની ખૂબ ચર્ચા છે, એક કેપ્ટન બનાવવાના મામલે અને એક કેપ્ટનશીપ છોડવાના મામલે. ધોનીએ કેપ્ટનશીપ છોડી દીધી છે. આ પણ ખૂબ ચર્ચામાં છે કે એક દિવસ પહેલાં ધોનીને એવું તો શું થયું કે તેને કેપ્ટનશીપ જ છોડી દીધી. તો બીજી તરફ હાર્દિક પંડ્યાએ મુંબઈ ઇન્ડિયન્સને જે કેપ્ટનશીપ મળી છે તો તેને લઈને પણ ખૂબ ચર્ચા ચાલી રહી.